દિલ્હીમાં હમણાં જ 2 દિવસમાં રાષ્ટ્રીય અધિવેશન થયું. લોકસભાના ઇલેક્શનની પહેલા એ રાષ્ટ્રીય અધિવેશન કરવામાં આવ્યું. એવું કહેવાતું હતું કે કાર્યકર્તાઓના ઉત્સાહ વધારવા માટે આ પ્રકારનું અધિવેશન કરવામાં આવ્યું છે. સ્વાભાવિક છે, ઇલેક્શન પણ નજીક છે. હવે એ અધિવેશનમાં કયા પ્રકારના કાર્યક્રમો હતા, તેનું શું આયોજન હતું, કયા કયા વાતો પર તે ચર્ચાઓ થઈ છે, આવો જાણીએ. મહેશભાઈ, આપણે એ જે અધિવેશન થયું તો કયા વિષયને લઈને અને કયા કયા મુદ્દાઓ હતા?
રાષ્ટ્રીય અધિવેશન એ ભારતીય જનતા પાર્ટીના સંગઠનની પરંપરા રહી છે. અધ્યક્ષના કાર્યકાળ દરમિયાન, રાષ્ટ્રીય અધ્યક્ષના એક કાર્યકાળ દરમિયાન એક રાષ્ટ્રીય અધિવેશન થતું હોય છે. એને પોતાના કાર્યકાળ દરમિયાન થયેલી કાર્યો એને બહાલી આપતું હોય છે અને નવો રોડમેપ શું છે એનું આયોજન પણ કરતું હોય છે. એ જ પ્રકારે આ રાષ્ટ્રીય અધિવેશન આ વખતે પણ મળ્યું હતું. દેશભરમાંથી લગભગ 10,000 કરતાં વધારે ડેલિગેટ્સ એમના ત્યાં ઉપસ્થિત હતા. ખાસ કરીને જે રાજકીય ગતિવિધિ ગત 5 વર્ષમાં, જ્યારે 2019ની અંદર આ અધિવેશન મળ્યું હતું ત્યારથી આજ સુધી ભારત સરકારે માનનીય નરેન્દ્રભાઈની આગેવાનીમાં કરેલા, સરકારે કરેલા કામો, પાર્ટીએ કરેલા કામો જે હતા એનું વિશ્લેષણ થાય છે, એને મંજૂરી પણ આપવામાં આવતી હોય છે. નવા કામો માટે, નવા આયોજન માટેનું નવો રોડમેપ જે હોય છે એ કાર્યકર્તાઓ સમક્ષ મૂકવામાં આવતો હોય છે.
લોકસભાને લઈને કે ચર્ચા કાં તો કોઈ વિચારો એમાં થયા હોય?
ખાસ કરીને અભિનંદન ઠરાવ, જે પ્રકારે છેલ્લા 10 વર્ષની અંદર અનેક નિર્ણયો કેન્દ્રની સરકારે કર્યા છે એના માટેનો અભિનંદન પ્રસ્તાવ, રાજનૈતિક પ્રસ્તાવ, જે પ્રકારની ગતિવિધિ આ દેશની અંદર ચાલે છે એને ઝીણી ઝીણી બાબતોને ટાંકીને દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે રાજનૈતિક પ્રસ્તાવ રજૂ કર્યો છે. આખા દેશની અંદર જે પોલિટિકલ પ્રવૃત્તિઓ જે પ્રકારની ચાલતી હોય છે એનું વિશ્લેષણ કરીને ખૂબ ઊંડાણપૂર્વકના અભ્યાસ પછી દેશના ગૃહમંત્રીએ કાર્યકર્તાઓ સમક્ષ આ દેશની અંદર ચાલી રહેલી ગતિવિધિ છે એમને જાણકારી માટે કાર્યકર્તાઓ સમક્ષ મૂકી છે. માનનીય નડ્ડાજીએ કાર્યકર્તાઓને કામો જે પ્રકારના કર્યા છે, 24 કલાક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જે કામ કરે છે, ઘર બહાર છોડીને જે પ્રકારની સેવાની અંદર લાગેલો હોય છે, સમાજની સેવા માટે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા 24 કલાક 365 દિવસ કામ કરતો હોય છે, એની સરાહના કરી છે. દેશના પ્રધાનમંત્રી જે પ્રકારે દેશના પ્રધાનમંત્રીના બે કામ 2014થી 2019, 2019થી 2024 સફળતાના જે 5-5 વર્ષો 10 વર્ષ ગયા છે એમાં કરેલા મોટા નિર્ણયોને હવે પછીના 5 વર્ષમાં ત્રીજા તબક્કાની અનેક મોટા નિર્ણયો માટે તૈયાર રહેવા માટેનું આહવાન કર્યું. એમણે આહવાન કર્યું છે કાર્યકર્તાને કે તમે 24 કલાક કામ કરતા કાર્યકર્તાઓ છો, પરંતુ આવનારા 100 દિવસ કોઈએ જપીને બેસવાનું નથી. એક નવી ઉર્જા સાથે, નવી આશા સાથે, નવા ઉમંગ સાથે, 5 વર્ષના નવા રોડમેપ સાથે કે આ દેશ છે એ કેમ અગ્રીમ હરોળને, વિશ્વના અગ્રીમ હરોળના દેશોની અંદર કેવી રીતે આવી શકે, 11 નંબરની વિશ્વની ઇકોનોમીમાંથી 5 નંબર પહોંચ્યા અને 5 નંબરમાંથી 3 નંબર પર કેવી રીતે આપણે પહોંચી શકીએ અને એ એમના ફળ જે છે નાનામાં નાનો માણસ સુધી કેવી રીતે પહોંચી શકે, આ રોડમેપ લઈને આપણે નવી ચૂંટણીની અંદર ઝંપલાવવાના છીએ અને આવનારો કાર્યકાળ ખૂબ મોટા નિર્ણયનો રહેશે. મને એમ લાગે છે કે ખૂબ મોટું માર્ગદર્શન દેશના પ્રધાનમંત્રીએ પણ અમને આપ્યું છે.
લોકસભાના ઇલેક્શનમાં હવે ગુજરાત જે છે, કારણ કે ઉત્સાહ પણ વધાર્યો છે કાર્યકર્તાઓનો, તો કયા પ્રકારે કાર્યકર્તાઓ જે છે લાગવાના છે?
ગુજરાતનું સંગઠન હોય ચાહે ગુજરાતની સરકાર, દેશ માટે મોડલ રહ્યું છે. દેશ ભારતીય જનતા પાર્ટી માટે આ પ્રયોગશાળા પણ રહ્યું છે અને એમાંથી ગુજરાતનું સંગઠન પાર ઉતર્યું છે અને પ્રેરણા પણ આપી છે. આ વખતે પણ જંગી લીડથી 26એ 26 બેઠકો ભારતીય જનતા પાર્ટીના ફાળે જશે, એમાં કોઈ બેમત નથી. દેશના અન્ય પ્રાંતોને ગુજરાતમાંથી પ્રેરણા મળશે.
તો આ પ્રકારે જે અધિવેશન થયું એમાં જે પ્રકારના નિર્ણયો લેવાયા છે અને જે પ્રકારે ઉત્સાહ જે વધાર્યો છે, સ્વાભાવિક છે કે આવનારું જે લોકસભા ઇલેક્શન છે એમાં પરિણામ દેખાતું હશે. તમે શું વિચારો છો આ વિષયને લઈને? આ અધિવેશન જે થયું એમાં જે વાતો થઈ કાં તો જે પ્રકારના નિર્ણયો લેવાયા છે એ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વધુ માહિતી માટે જોતા રહો Vibes of India.